જ્યારે દુષ્ટ દુશાસન એના છે માથાના વાળને ખેંચીને લઈ આવ્યો, ભર સભાની અંદર જ્યારે એને ખેંચીને લઈ આવવામાં આવ્યા, એ સમયની અંદર સૌથી વધારે શક્તિશાળી રાજાઓ પણ ત્યાં ઉપસ્થિત હતા. ભીષ્મ પિતામહ ઉપસ્થિત છે, ગુરુ દ્રોણાચાર્ય ઉપસ્થિત છે, મહામંત્રી વિદુર ઉપસ્થિત છે. એ નહીં, એની સાથે એના પાંચ પાંચ પતિઓ પણ એ સભાની અંદર ઉપસ્થિત છે, પણ કોઈએ એ દ્રૌપદીજીની રક્ષા ન કરી. અંતે ભગવાનનું ચિંતન કરવા લાગી. સાડીનો છેડો દુષ્ટ દુશાસન ખેંચવા લાગ્યો. સાડીને મોઢાની અંદર દબાવી ભગવાનનું ચિંતન કરી અને અંતે થયું કે હવે આ ચીર હરણ થશે, મારું પણ મારી પાસે અસ્તિત્વ કાંઈ નથી રહ્યું. જ્યારે બધા જગતથી હારી જાઓ ત્યારે ભગવાનને યાદ કરો. એટલે દ્રૌપદીજીએ હાથ ઊંચા કરી ભગવાનનું ચિંતન કર્યું અને એ સમયે ભગવાને કીર્તિ ક્રાંતિ કરી છે. દુષ્ટ દુશાસન ચીર ખેંચતા થાકી ગયો. 9999 ચીર ભગવાને પૂર્યા. દુષ્ટ દુશાસનને વિચાર આવ્યો, નારી હે યા સારી હે, યા ફિર સારી મેં નારી હે. થાકી ગયો, ભુજાઓ દુખવા લાગી. એટલા માટે દ્રૌપદીજીએ કીધું, ક્યારે પણ કોઈ કષ્ટ પડે ને તો તું બીજા કોઈની પાસે નહીં, પુત્રા, ભગવાન કૃષ્ણ પાસે જાજે.